અરે આપણા ગુજરાતનો કે એવો સુરવીર સાહેબ, જે પોતાના મસ્તકને કાપીને શિવશંકરના ચરણોમાં અર્પણ કરે છે, પછી જેનું દળ ધીંગાણે જાય છે સાહેબ. જય ઠાકર, જય દ્વારકાધીશ. મિત્રો, હું છું આપનો મયુર મુંધવા અને આજે વાત કરવા જઈ રહ્યો છું ભરવાડ સમાજના એવા સુરવીર રત્નાપા જોગરાણાની. અરે પોતાની બેન માટે તો ઘણાએ માથા આપ્યા છે સાહેબ, પણ પોતાની નહીં પણ જીભની માને એક રજપૂતની બેન માટે થઈને જેને બેતાલીસ નર સંગે માથા આપી દીધા હતા, એવા વીર ભરવાડના વીર રત્નાપા જોગરાણાનો ઇતિહાસ બોલવા જઈ રહ્યો છું મિત્રો. ઇતિહાસ તો બહુ મોટો છે મિત્રો, પણ ટૂંકમાં વાત કરું તો રત્નાપા જોગરાણાનું વતન અમરેલી જિલ્લાનું સાવરકુંડલા તાલુકાનું વંડા ગામ હતું. એ સમયે વંડાના ઘણા ગામોના ગરાસદાર ગામધણી કાઠી દરબાર જૂઠા ખુમાણ હતા. એમના ધર્મપત્નીના જીભના માનેલા ભાઈ હતા રત્નાપા જોગરાણા. ગામધણી અને રત્નાપા બંને શાળા બનાવીને મિત્રતા ઘણી ગાઢ હતી, જે ઘણાને ખટકવા લાગી હતી. એક દિવસ રાતે ડેલીએ ખાનામાં ચોપાટ મંડાણી હતી, જેમાં રત્નાપાને પણ બોલાવવામાં આવ્યા હતા. રત્નાપા તો બહોળા કુટુંબના માણા, ગાયો ભેંસોનો તો દરિયો જાણે. બેતાલીસ માણસોનું કુટુંબ હતું આપાનું. જૂઠા ખુમાણને ભીડ પડે ત્યારે રત્નાપા એમના બેતાલીસ ચુવાણા લઈને ખુમાણના પડખે ઊભા રહેતા હતા, એટલે ખુમાણની સામે કોઈ નજર ઊંચી કરીને જોઈ નથી શકતું. રાતે ચોપાટ જામી ત્યાં અદેખા માણસોએ રાજકીય કાવા દાવાથી ચોપાટ રમતા રમતા કંઈક વાંકું પડાવ્યું. અરે પિયાવાના ધણી હારે, એ પણ ચોપાટમાં આવું અપમાન રત્નાપા જોગરાણા તમે કઈ રીતે કરી શકો? આમ કાન ભર્યા ઈર્ષાખોર માણસોએ અને ખુમાણે રત્નાપાને જાકારો દીધો. ખોટું લાગતા રત્નાપા જોગરાણાએ ગામ છોડીને બાજુના પિયાવા ગામમાં સ્થળાંતર કર્યું. પણ જાતા જાતા બહેનને કીધું કે મારી બેન, જ્યારે પણ તારા વીરની જરૂર પડે ત્યારે એક સાદ પાડજે, હું આવીને ઊભો રહીશ. બેને ઓવારણા લીધા અને ભાઈને વિદાય આપી. થોડા સમય પછી જુનાગઢની ફૌજના સૈનિકોનો કાફલો વંડા ગામના પાદરમાં રાતવાસો કરવા રોકાયો હતો. ત્યાંના સૈનિકોએ શિકાર કરવા એક રોજને લઈ આવ્યા હતા, પણ વંડા ગામના જુવાનડાઓએ એમને અટકાવ્યા અને મારકૂટ કરી રોજને બચાવી લીધું. પણ એ સૈનિકોએ જુનાગઢના નવાબના કાન ભંભેર્યા, જેથી નવાબે કંઈ પણ વિચાર કર્યા વિના આખી ફૌજને વંડા ગામને તહેસ નહેસ કરવા માટે મોકલી દીધી. અને આ વાતની જાણ બેનને થઈ. એણે સંદેશો મોકલાવ્યો ભાઈને. રત્નાપા જોગરાણાને કહે, મારા ભાઈ, મામેરા વેળા આવી ગઈ છે અને હવે આવજો ઉતાવળા. ત્યારે પિયાવાથી બેતાલીસ નરબંકા ભરવાડો સાથે રત્નાપા ઘોડે પલાણ માંડ્યા. પણ વંડા ગામમાં આપાએ આવીને જોયું તો ખૂબ વિશાળ મોટી ફોજ ઊભી હતી, જે જોઈને આપા મનોમન ઠાકરને પ્રાર્થના કરવા લાગ્યા, હે મારા બાપ ઠાકર, આજ જો હું બેનને કાપડું નહીં આપું તો મારો અવતાર એડે જશે. ત્યારે આપાને સુરાતન જાગ્યું અને પડખે શિવાલયમાં જઈ રત્ના આપાએ પંચલિંગી શંકર ભગવાનના શિવલિંગ ઉપર પોતાનું મસ્તક ચડાવ્યું અને કીધું કે હે ભોળાનાથ, આજ મારી બેનનું મામેરા વેળાએ લાજ રાખજે મારા બાપ. અને એમ કહીને બંને હાથમાં ખુલ્લી ભવાની તરવાર લઈને આપા નીકળી પડ્યા રણ મેદાનમાં.
કોઈના માથા વાઢી નાખ્યા, કોઈના હાથ વાઢી નાખ્યા. જેમ રણભૂમિમાં પાંડવ પુત્ર અર્જુને હાહાકાર મચાવ્યો હતો, એમ તેદી વંડા ગામના પાદરમાં આપાએ હાહાકાર મચાવી નાખ્યો. આપા લડતા લડતા એક કિલોમીટરે ફોજને પાછી પાડી દીધી અને ફોજને ભગાડી મૂકી. અને કહેવાય છે કે તેથી બસોથી ત્રણસો સૈનિકોને મોતને ઘાટ ઉતારી નાખ્યા હતા. અને પછી આપાનું ધડ શાંત નહોતું થતું અને પછી અમુક જાણકારોએ એવો દોરો નાખ્યો અને ધડને શાંત કર્યું અને પોતાના માથા વડે બેનનું મામેરું ભર્યું. જેમ રા નવઘણને બચાવવા ઉગાનું માથું આપ્યું હતું, એમ જ રત્નાપા જોગરાણાએ જીભની માનેલ બેનને રાજની લાજ બચાવવા માટે પોતે માથું આપ્યું અને બેતાલીસ ભરવાડોએ પણ સાથે બલિદાન આપ્યું. એ બેતાલીસ જોગરાણાઓના પાળિયાઓ આજે પણ આપાનું માથું વંડા ગામમાં શિવલિંગ મંદિર પર અને જ્યાં ધડ પડ્યું હતું એ એક કિલોમીટર ગામની બહાર એક વાડીમાં આપાનો પાળિયો હજુ પણ આ વાતની સાક્ષી પૂરે છે. પણ દુઃખ એ વાતનું થાય છે મિત્રો, આવા મહાન ઇતિહાસોને ઇતિહાસકારોએ પ્રકાશિત જ નથી કર્યા. હું મયુર મુંધવા આવા મહાન સુરવીરના ચરણોમાં કોટી કોટી વંદન કરું છું. જય ઠાકર, જય દ્વારકાધીશ, જય રત્નાપા જોગરાણાની.